યાત્રાધામ શામળાજી ખાતે દૂર દૂરથી ભક્તો પહોંચી રહ્યા છે, ત્યારે ધજા ચડાવવા માટે પણ ભાવિ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ આપણે શામળાજી મંદિર પરિસરમાં છે, જ્યાં ભક્તો કાળિયા ઠાકોરને ધોળી ધજા અર્પણ કરવા માટે પહોંચ્યા છે અને જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાદ સાથે સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. દૂર દૂરથી ભક્તો મંદિર પરિસરમાં પહોંચી રહ્યા છે અને જન્માષ્ટમીના પાવન પર્વને લઈને ભક્તોમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. આપણે પૂછી, ક્યાંથી આવો છો?
નાના ચકલાથી.
કેટલા વર્ષથી આવો છો?
લગભગ પચાસ વર્ષ પેલો.
કેટલા ફૂટની ધજા લઈને આવો?
એકાવન એકાવન.
કેટલા લોકો આવે છે?
લગભગ આ દોઢસો માણસ હતું.
એકસો પચાસ જેટલા લોકો સાથે અહીં એક સંઘ આવે છે અને ભગવાન શામળિયાને ધજા ચડાવે છે. જય મીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli. યાત્રાધામ શામળાજી ખાતે દૂર દૂરથી ભક્તો પહોંચી રહ્યા છે, ત્યારે ધજા ચડાવવા માટે પણ ભાવિ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ આપણે શામળાજી મંદિર પરિસરમાં છે, જ્યાં ભક્તો કાળિયા ઠાકોરને ધોળી ધજા અર્પણ કરવા માટે પહોંચ્યા છે અને જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાદ સાથે સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. દૂર દૂરથી ભક્તો મંદિર પરિસરમાં પહોંચી રહ્યા છે અને જન્માષ્ટમીના પાવન પર્વને લઈને ભક્તોમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. આપણે પૂછી, ક્યાંથી આવો છો?
નાના ચકલાથી.
કેટલા વર્ષથી આવો છો?
લગભગ પચાસ વર્ષ પેલો.
કેટલા ફૂટની ધજા લઈને આવો?
એકાવન એકાવન.
કેટલા લોકો આવે છે?
લગભગ આ દોઢસો માણસ હતું.
એકસો પચાસ જેટલા લોકો સાથે અહીં એક સંઘ.